શ્રી મીરા મીરાપરી ખોડીયાર ધામ. ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે. આ મંદિરે છે ને હું બીજી વાર આવેલો છું. સુરાપુરા દાદાનું મંદિર છે. તો આ મંદિરે છે ને આવવાના બે રસ્તા છે. એક વખત છે ને દર્શન કરવા આવજો, મજા આવે એવું મંદિર છે. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જ હશો ને. હર હરમાં જો નાઈ ધોઈને થઈ ગયો છું તૈયાર. અને આજે છે ને ભાઈ કોલેજે જવાનું છે અને કોલેજે પહેલો દિવસ ને અને આપણું બેગ પણ તૈયાર થઈ ગયું છે ઓલરેડી, ડન થઈ ગયું છે. બધી વસ્તુ જે લઈ જવાની હતી ને એ ભરી લીધી છે. ને એટલું બધું તો કાંઈ આજે ખાસ હશે નહીં, કારણ કે પહેલો દિવસ છે ને એક બુક લીધી છે ને બે પેન ને કેલ્સી ને એવું લીધું છે, બીજું કાંઈ લીધું નથી. તો કોલેજની જતા ને પહેલા છે ને મેં પ્રકાશને ફોન કર્યો, મેં કીધું કે હાલો ભાઈ કોલેજ આવવાનો છે કે? એ કે કે નહીં, કે નથી આવવાનો. મેં કીધું કેમ? એ કે કે કોલેજે કોઈ આવતું જ નથી. બે કલાક એ બેઠો ને તો એક લેક્ચર આવ્યો નહોતો, કેમ કે સ્ટાર્ટિંગના દિવસો હોય ને એટલા માટે કોલેજે કોઈ આવે નહીં. હજી અઠવાડિયું અઠવાડિયું નહીં, ત્રણ ચાર દી જાય ને પછી બધા છે ને ક્લાસમાં આવશે ને લેક્ચર અટેન્ડ કરશે ને પ્રોફેસર, આ વિદ્યાર્થી હોય તો પ્રોફેસર આવવાના જ છે, તો વિદ્યાર્થી ન હોય પ્રોફેસર ક્યાં લઈ આવે? તો આજે કાંઈ કોલેજે જવાનું થશે નહીં ને ઘરે જ રહેવાનું થશે. તો હવે બે ત્રણ દી પછી પાછું કોલેજે જવાનું થશે.
Two thousand years later.
મિત્રો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ પોણા ચાર સમથિંગ જેવું કંઈક થયું છે ને મેં બપોરે વ્લોગ નથી ઉતાર્યા, કારણ કે છે ને થોડુંક પર્સનલ કામ હતું ને એ કામમાં કામમાં છે ને મેં વ્લોગ નથી ઉતાર્યો. અત્યારે છે ને શું કહેવાય, અમારે મારે ને બ્રિજેશને જવાનું થશે જે સથરા ગામ પાસે છે ને એક ખોડીયાર માતાજીનું મંદિર છે. તો બ્રિજેશ કહે કે હાલો ને જાય, મેં કીધું વાંધો નહીં જાય. તો અમારે છે ને અત્યારે જસ્ટ જવાનું થશે ખોડીયાર માતાજીના મંદિરે. તો તમે બધા પણ બી કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. અને છે ને યાર બપોરે હું વ્લોગ નહોતો ઉતારી શકો, કારણ કે છે ને થોડું કામ આવી ગયું હતું એટલે. ને કોલેજે છે ને બાર વાગે જવાનું હતું, પણ કોલેજે તો ગયો નહોતો ને બપોરે મારે કામ હતું એટલા માટે. ડાયરેક્ટલી હાલો આપણે જઈએ ફ્રેશ થઈને મંદિરે.
A few moments later.
Finally મિત્રો આવી ગયો છું બ્રિજેશના ઘરે ને ફોન કર્યો છે ને ભાઈ છે ને તૈયાર થાય છે. ઉપર લઈ મને ડોકો કાઢીને કે આવું બે મિનિટ, જો ફ્રેશ થઈને આવે છે એ સીધો હોય, પછી આપણે ભાગીએ સીધા મંદિરે. તો આવી ગયો બ્રિજેશ. હું ક્યાં હા હાલવાનું કે હાલીને જાવ, એ કે ગાડીમાં પેટ્રોલ નથી ને કે હાલીને જાવું, કે કાલ લગીને પગી જાવ. ભગુડા કાલે પગ્યા, બગદાણા કાલે પગ્યા, પછી એ તો ભાદરોડ પાસે જાય કે આઘું નથી આવ્યું. હા કાલ ફાઇનલી મિત્રો અમે આવેલા છે શ્રી મીરા મીરાપરી ખોડીયાર ધામ ને માતાજીનું મંદિર છે ને અહીંયા ભાદરોડની આગળ છે ને એક કિલોમીટર આગળ બહારથી જો મંદિર બીનું છે, નવું મંદિર બીનું છે. ને જો અમે કેટલા વાગે પહોંચી ગયા? કેટલા વાગે?
સાડા ચાર.
હે ચાર વાગે છે ને ઘરેથી નીકળ્યા ને અડધી કલાકે એની ટૂંકમાં પંદર મિનિટમાં અહીંયા પહોંચી ગયા.
સાડા ચાર.
તો હાલો આપણે પહેલાં ડાયરેક્ટ માતાજીના દર્શન કરી લઈએ.
ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા છે ને તો મસ્ત મજાના દર્શન કરી લીધા. આ મંદિરે છે ને હું બીજી વાર આવેલો છું, અને પહેલાં એક વાર આવ્યો હતો, પણ ત્યારે એટલી બધી ખબર નહોતી કે વાહે પણ એક મંદિર છે. મને ખબર હોત તો હું જાત. અહીંયા શાંતિ છે એટલે એક નંબર. ને જો ઘડીક બધા બેઠા હતા ને જો પાછા ગયા તો આપણે ઘડીક દર્શન કરીને બેસું બેવું ને. તો હાલો અમે પેલા છે ને વાહે દર્શન કરી લાવી. વાહે કંઈક દાદાનું મંદિર છે ને, સુરાપુરા દાદાનું મંદિર છે વાહે.
હા, શું
ને જો પગમાં ગળી ગયો છે કાંટો, કાંટો ગળી ગયો. હા હા હાસુ ગળી ગયો, કાંઈ નહીં નીકળી જાય. જો મંદિર છે ને અહીંયા આવું છે, તો આપણે અંદર જઈએ ને દર્શન કરીએ પહેલા. અહીંયા અલગ અલગ જાતનું કંઈક છે, જો બહુ બધું છે. ચાલો પેલા દર્શન કરી લો. પછી અહીંયા છે ને કે ખાડા ગાળેલા છે, આ બાજુ, ઓલી બાજુ, પછી સામે, પછી અહીંયા ઓલી બાજુ છે. ને આ છે ને બાંભણિયા પરિવારના રાણા દાદા છે. ને અહીંયા છે ને ભાઈ મેન મંદિર છે, ધ્યાન રાખવું પડે નહીં તો પડીએ. ને અહીંયા અહીંયા તે વડલા વડલો છે ને, પીપળો વડલો છે ને, ન્યાય તેના મૂળિયાની નીચે ખાડો ગાળેલો છે. અહીંયા અગરબત્તી થાય ને અહીંયા છે ને અહીંયા ખાડો, અહીંયા ખાડો, સામે પ્લસ મંદિર છે. તો મૂળિયા જો ક્યાં લગી છે, સામે લગી છે, ઠેઠ લગી. પછી આ બાજુ એ છે ને તો
ઊંડા કેટલા છે એ તો પેલા તો
ખાડો એટલો બધો ઊંડો નથી, પણ આ મૂળિયા મૂળિયા કેટલા ઊંડા છે આમ જો, કેટલું લગું ઊંડું છે બધું છે.
મૂળ કેટલા ઊંડા છે તો
આ વડલે વડલો આખો ઓલી બાજુ છે. ને આ મગર છે ને એ ક્યાં મંદિરની છે તમને બધાને ખબર છે તો કમેન્ટમાં કહેજો, પણ હું તે તમને અત્યારે કહી દઉં છું ક્યાંની છે.
આપણે નવા ઝાપે ખોડિયારમાંનું મંદિર છે ને, ગોપનાથજી મંદિરની બહાર, ત્યાં માથે મૂકેલી હતી.
હા હમ
પણ મગરમાં વજન એટલો બધો છે ને, જેથી આ મંદિરમાં સપોર્ટના જે પાયા હતા ને એ પાયા જમીનમાં ગળી ગયા, એટલે ત્યાંથી ઉતારીને ખોડિયારમાંના મંદિરે મૂકી ગયા છે લોકો.
હા આ મંદિરે મૂકી ગયા છે લોકો. અને મગર છે ને ત્યાં નહોતી રહે કે એમ તો અહીંયા લાવ્યા છે. ને આખી પથ્થરની બનેલી છે પછી.
તો આ મંદિરે છે ને આવવાના બે રસ્તા છે, એક ભાદ રોડથી રસ્તો આવે ને એક આ બાજુ છે ને હાઈવે પડે, એટલે મંદિરની એક્ઝેક્ટ પાછળની સાઈડ ત્યાંથી પણ આવે છે. ને અહીંયા એક મંદિર છે, ક્યાં દાદા છે?
અમીર દાદા.
અમીર દાદા છે. ને ત્રણ છે ટોટલ. ને આગળ છે ને મેઇન ખોડિયાર માતાનું મંદિર છે, એ અમે દર્શન કરી લીધા, એ કરી લીધા. ઘડીક વખત છે ને અહીંયા બગીચે બેસીએ. ને છે ને મંદિરનું હજી કામકાજ થોડું ઘણું ચાલે છે ને પ્લસ સામે વાડી જવું છે ને થોડીક વાર અહીંયા બેસીએ. હાલો આપણે પછી જઈએ સીધા મહુવા. થોડીક વખત તો બેઠા ને મજા આવી ગઈ. અને અત્યારે વાગી ગયા છે કેટલા, પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે.
પોણા છ, પોણા છ.
હે પોણા છ થઈ ગયા આમ દેખાડે, પોણા ઇન્સ્ટાગ્રામ ખુલ્લો, પોણા છ થઈ ગયા છે. ને હવે ભાગી ગયા ઘરે અને બેઠા ને મજા આવી ગઈ છે. ચંપલ આમ પીડા, અહીંયા પીડા ને સામે થોડો છે. બૂટ પહેરીને આવ્યો. હે બૂટ પહેરીને આવ્યો. જા ગાડીને ચાવી તો રેડી, મારી પાસે નથી, મને ભૂલાઈ ગયું એટલે.
મારી પાસે છે.
હા હાઈવે રોડ છે ને, હું તમને દેખાડું, ત્યાંથી જ સીધું મંદિર પડે. જો દેખાડું, આ મીરાપરી માતાજીનું મંદિર અને આ હાઈવે રોડ અને અહીંયા જ મંદિર છે. આ સીધો હાઈવે એની એક્ઝેક્ટ સામે મંદિર છે, એક્ઝેક્ટ. બધા છે ને ભગુડા કે બગદાણાલી જાતા હોય કે આવતા હોય ને તો
તો સતરાનું પાટિયું જો તમે મહુવા બાજુ આવતા હો તો સતરા પાટિયાની એક્ઝેક્ટ સામેની બાજુના ભાગમાં.
આ જો અહીંયા જ મંદિર એની એક્ઝેક્ટ અહીંયા, એટલે આ બાજુ મંદિર છે ને મસ્ત શાંત વાતાવરણ જેવું છે. આવતા હોય તો તમે દર્શન કરતા જાઓ. તો હું તમને લોકેશન કહી દઉં છું. વખત છે ને દર્શન કરવા આવજો, મજા આવે એવું મંદિર છે. ને હવે તો બાકી તો ભાગ્ય મહુવા સીધા, કારણ કે થઈ ગયું છે મોડું, પોણા છ વાગી ગયા છે એટલા માટે. તો પોગી ગયા છે મહુવા અને આને ઉતારી દીધો છે ઘરે. હાલો હું ભાગું, જય માતાજી.
ચાલ ભાઈ, જય માતાજી.
કૂતરા રમાડ્યું હશે હો, હું ભાગો હશે સીધો ઘરે. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયો છું ઘરે. અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.
Maybe someday it'll all work out.